મામલતદાર શ્રી એબી પરમારના અધ્યક્ષસ્થાને નાયકા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનો છોતેરમાં પ્રજાસત્તાક પર્વની આનબાન શાન સાથે ઉજવણી કરાઈ. પાટણ જિલ્લાના સમી તાલુકાના નાયકા પ્રાથમિક શાળામાં મામલતદાર શ્રી એબી પરમાર તથા સમી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વસાવા સાહેબ તથા ગામના સરપંચ શ્રી મહાદેવભાઈના અધ્યક્ષસ્થાને દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની તાલુકા કક્ષાની ઉજવણી આન બાન અને શાન સાથે કરવામાં આવી હતી. મામલતદાર શ્રી એબી પરમારે તિરંગો ઝંડો ફરકાવી સલામી આપી સ્કૂલના બાળકો દ્વારા અવનવા સાંસ્કૃતિક પ્રોગ્રામોનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ તાલુકાવાસીઓને છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે દેશભક્તિ ગીત, રાસ, ગરબા જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. મામલતદાર શ્રી તથા ગામના સરપંચ શ્રી તથા સમી પોલીસ સ્ટાફ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, તેમજ સમી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વસાવા સાહેબ તથા સમી પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટાફ દ્વારા સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે સમી તાલુકા શિક્ષણ અધિકારી શ્રી જયરામભાઈ તથા મામલતદાર ઓફિસના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, શાળાના શિક્ષકો તથા શાળાના બાળકો અને નાગરિકો ઉત્સાહભેર પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સહભાગી બન્યા હતા. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.